નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજના વિડીયોમાં હવામાનને લઈને વાત કરીએ તો ખાસ કરીને વરસાદને લઈને પણ મિત્રો જે મોટી આગાહી કરવામાં આવી હતી વાવાઝોડાને લઈને, તે મિત્રો હવે અસર પૂરી થઈ ગઈ છે. અહીંયા તમે જોઈ શકો હવે જે માવઠાને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. આ પહેલાં તમને કહેવામાં આવ્યું હતું કે ડિસેમ્બર મહિનાની અંદર જોરદાર માવઠું જોવા મળી શકે છે. તો આ માવઠું મિત્રો હવે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે જોવા મળશે. અહીં તમે જોઈ શકો હિમાલયની જે ઉપરનો ભાગ છે, આ વિસ્તારમાં તમે જોઈ શકો છો કે કઈ રીતે ભારે બરફ વર્ષા અને હિમ વર્ષાને કારણે અહીંયા ઉપલા લેવલે મિત્રો ખાસ કરીને જોરદાર વાદળો અને હિમાલયની અંદર બરફ વર્ષા જોવા મળી રહી છે અને તેની અસર છેલ્લા 2 દિવસથી આ ગુજરાતમાં પણ જોવા મળી હતી. હવે મિત્રો સ્વેટર પણ જોવા મળી રહ્યા છે, ઠંડીનો ચમકારો છે એ મિત્રો જોવા મળી રહ્યો છે. એટલે કે હવે મિત્રો Western Distabance આવશે અને એ તમે વાદળો પણ જોઈ શકો છો. તો આજના વિડીયોમાં જ આપણે મિત્રો વાત કરવાના છીએ કે આગામી 15 દિવસ સુધી વરસાદને લઈને એટલે કે માવઠાને લઈને કેવી આગાહી છે, ઠંડી કેવી રહેશે તેને લઈને પણ મિત્રો વાત કરશું. તેમજ 44,000 રૂપિયાનો હપ્તો છે એ કયા કયા વિસ્તારમાં જમા થયો છે તેને લઈને વાત કરશું. અને મિત્રો ખાસ કરીને દરેક લોકોને વિનંતી છે કે તમારા તાલુકાની અંદર, તમારા ગામની અંદર જો 44,000નો હપ્તો જમા થયો હોય તો જરૂરથી કોમેન્ટ કરજો. તો ખાસ કરીને આજના વિડીયોમાં તમામ માહિતીની વાત કરશું. આગામી સમયમાં વરસાદને લઈને કેવી આગાહી છે, ઠંડી અને માવઠાને લઈને માહિતી છે તેની વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને જે વરસાદને લઈને આગાહી હતી તે મિત્રો હવે પૂરી થઈ ગઈ છે, પરંતુ બંગાળની ખાડીની અંદર અને અરબી સમુદ્રમાં હજુ પણ ભેજ છે અને તેને લઈને જ અંબાલાલ પટેલે એવી પણ આગાહી કરી હતી કે આગામી સમય એટલે કે આ ડિસેમ્બર મહિનાની 20 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર થોડીક મોટી હલચલ છે જોવા મળી શકે છે. અને તેને હિસાબે જોવા જઈએ તો ખાસ કરીને બંગાળની ખાડીમાં અથવા અરબી સમુદ્રમાં એક Vavazodu છે એ બની શકે છે અને જો Vavazodu બનશે તો તેની અસર ફરી એક વખત મિત્રો ખાસ કરીને ગુજરાતના વાતાવરણમાં જોવા મળશે. હવે મિત્રો સૌથી મોટી વાત એ છે કે અહીંયા તમે જોઈ શકો આ છે બરફનું તોફાન જે મિત્રો યુરોપ ખંડમાં આવતું હોય છે અને જે મિત્રો ખાસ કરીને ભારતના હવામાન ઉપર અસર કરતું હોય છે, જે આપણા હિમાલય ઉપર મિત્રો ખાસ કરીને ટકરાતું હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ જોરદાર બરફનું તોફાન છે એ મિત્રો આગળ વધી રહ્યું છે અને તેને હિસાબે જોવા જઈએ તો હિમાલયની અંદર ભારે બરફ વર્ષા જોવા મળી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો બરફના સિમ્બોલ પણ, જેને લઈને જ મિત્રો ઠંડીનો ચમકારો છે જોવા મળી રહ્યો છે. પરંતુ ખાસ કરીને આ જે બરફનું તોફાન છે હાલ મિત્રો છે હિમાલયના ઉપલા લેવલેથી ચાલી રહ્યું છે.
અને નીચલા લેવલેથી બંગાળની ખાડી છે અને તેને હિસાબે જ મિત્રો ખાસ કરીને ગુજરાતનું વાતાવરણ હમણાં ક્લીન છે, એટલે કે ક્યારેક ક્યારેક વાદળો જોવા મળી રહ્યા છે પરંતુ ક્લીન છે. પરંતુ આગામી સમયની અંદર જોવા જઈએ તો આ પેટર્ન મિત્રો આવી રીતે થઈ અને આગળ વધશે, તો તેની હિસાબે ગુજરાતના વાતાવરણમાં માવઠું જોવા મળી શકે છે. આગામી 15 દિવસની સ્થિતિ કેવી છે જોઈ લેવી તો આજે 4 તારીખે ગુજરાતનું હવામાન એકદમ ક્લીન રહેશે. 5 તારીખે જોઈએ તો ખાસ કરીને ધીમે ધીમે એક Western Distabance છે એ મિત્રો આવી રહ્યું છે, તો તેને લઈને 6 તારીખથી આપણે જોવા જઈએ તો 6 તારીખથી મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર ફરી એક વખત વાદળછાયું વાતાવરણ છે જોવા મળી શકે છે, જે અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળશે. આ સિવાય 7 તારીખે જોઈ શકો છો તો આ Western Distabance છે, એટલે કે પશ્ચિમી વિક્ષોભ છે એ હળવું હતું જેને લઈને નીકળી જશે, તો વરસાદને લઈને મિત્રો આગાહી નથી. ત્યારબાદ 9 તારીખે 10 તારીખે વાતાવરણ એકદમ ક્લીન રહેશે. 11 તારીખે પણ વાતાવરણ છે એ ક્લીન રહેશે. 12 તારીખે વાત કરીએ તો ફરી એક વખત જોરદાર Western Distabance આવી રહી છે, તો આ સમયગાળા દરમિયાન ઠંડીનો પારો વધુ ગગડી શકે છે અને 10-12 ડિગ્રી સુધી તાપમાન છે નીચું જઈ શકે છે. અને 13 તારીખથી મિત્રો તમે જોઈ શકો છો આ જે જોરદાર Western Distabance આવી રહ્યું છે તેને લઈને ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર વાદળછાયું વાતાવરણ છે જોવા મળી શકે છે અને હિમાલયની અંદર તમે જોઈ શકો છો ભારે બરફ વર્ષા પણ જોવા મળશે. સાથે સાથે ઈરાન સહિતના વિસ્તારોમાં વરસાદને લઈને આગાહી છે, તો તેની અસર ગુજરાતના વાતાવરણની અંદર મિત્રો થતી હોય છે. તો અહીં તમે જોઈશો 14 તારીખે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર કારણે ફરી એક વખત વાદળછાયું વાતાવરણ રહેશે. 15 તારીખની આસપાસ પણ વાદળછાયું વાતાવરણ. 16 તારીખે અહીંયા બંગાળની ખાડીની અંદર થોડીક મિત્રો હલચલ જોવા મળી રહી છે, તો તેની અસર છેક મિત્રો જોવા મળી રહી છે. તો તેને લઈને મિત્રો 16-17 તારીખની આસપાસ આપણે જે વાત કરી તે પ્રમાણે કે અંબાલાલ પટેલે આગાહી કરી હતી કે બંગાળની ખાડીની અંદર આગામી 16-17 તારીખ એટલે કે 20 તારીખની આસપાસ હળવું દબાણ બની શકે છે, તો તેની અસર ગુજરાતના વાતાવરણમાં જોવા મળવાની છે. હવે વાત કરીએ તો કે તાપમાન છે એ મિત્રો કેવું રહેશે, તો અહીંયા તમને મિત્રો ઠંડીની પણ આગાહી છે આગામી 15 દિવસની તમને જણાય. તો હાલ મિત્રો ઠંડીનો જે ચમકારો ચાલુ છે એવો ચમકારો છે હવે ધીમે ધીમે વધશે. સવારનું તાપમાન છે અહીં તમે જોઈશો સુઈગામ જેવા વિસ્તારો છે, બનાસકાંઠા એટલે કે ઉત્તર ગુજરાતની અંદર વાત કરીએ તો ત્યાં મિત્રો 15-16 ડિગ્રી સવારનું તાપમાન છે જોવા મળશે, એટલે કે ખાસ કરીને ઠંડીનો અહેસાસ થશે. અને બપોરનું તાપમાન છે 30 ડિગ્રીની આસપાસ છે એ રહેવાનું છે. આ સિવાય સોમવારની વાત કરીએ તો તાપમાન છે એટલું જ રહેશે, પરંતુ બપોરનું તાપમાન છે જે 30 ડિગ્રી હતું તેની અંદર ઘટાડો થઈ અને 28 ડિગ્રી થશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ફરી એક વખત મોટા Western Distabance છે એ આવી રહ્યા છે, તો તાપમાનની અંદર ઘટાડો થઈ અને અહીંયા તમે જોઈ શકો 12 ડિગ્રી 13 ડિગ્રી સુધી તાપમાન છે જોવા મળી રહ્યું છે. તો ધીમે ધીમે તાપમાનનો પારો છે એ ગગડી જશે અને 14 તારીખ સુધીની અંદર તમે જોઈ શકો છો ફરી એક વખત બંગાળની ખાડીની અસરને કારણે અહીંયા તમે જોઈ શકો પવનની દિશા છે એ ઉત્તરની જગ્યાએ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીવાળી હવા થઈ જશે, તો પવનની દિશા બદલાય તો મિત્રો તેને લઈને મિત્રો તાપમાન પણ મિત્રો વધઘટ થતું હોય છે. હવે મિત્રો વાત કરીએ કે 44,000નો હપ્તો છે એ ઘણા બધા ખેડૂતોના ખાતામાં આવી ગયો છે. અત્યાર સુધી લગભગ 40% ખેડૂતોના ખાતાની અંદર પૈસા પણ મિત્રો પડી ચૂક્યા છે. ધીમે ધીમે ખાસ કરીને સરકારે છે આ 44,000 રૂપિયાની સહાય છે એ આપવાની શરૂ કરી દીધી છે. તેની જે ફોર્મ ભરવાની મિત્રો છેલ્લી ડેટ હતી, એકાદ બે દિવસ બાકી છે. હજુ પણ તમે બાકી હોય તો ફોર્મ ભરી દેજો. ટૂંક સમયની અંદર જ તમારું ફોર્મ એપ્રુવ થઈ અને તમારા ખાતાની અંદર પૈસા આવી જાય. છતાં પણ ન આવ્યા હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, જરૂરથી આના સોલ્યુશન માટે આપણે કંઈક પ્રયત્ન કરશું. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.